નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં ધ્રુજાવી દેનારી ઘટના, બનેવીએ શાળા પર કર્યું ફાયરિંગ, બહેનને માર મારતો હોવાનો આરોપ. અમદાવાદમાં ધ્રુજાવી દેનારી ઘટના, બનેવીએ સાળી પર કર્યું ફાયરિંગ, બહેનને માર મારતા હોવાનો આરોપ. અમદાવાદમાં મારામારી, હત્યા, લૂંટ જેવી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે અમદાવાદના થલતેજ વિસ્તારમાં બનેવીએ શાળા પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનામાં યુવકને પેટના ભાગે ગોળી વાગતા ગંભીર ઇજા પહોંચી હતી. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ફાયરિંગની ઘટનાને લઈને બોડકદેવ પોલીસે આરોપી સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનેવીએ શાળા પર કર્યું ફાયરિંગ. મળતી માહિતી મુજબ, અમદાવાદના શીલજ વિસ્તારમાં રહેતી યુવતીએ તેના ભાઈ સુધીર ઠક્કરને ફોન કરીને પતિ ઝઘડો કરતો હોવાનું જણાવ્યું હતું. આ મામલે શનિવારે સુધીર તેના પિતા ચંદુભાઈ અને મોટા બનેવી સાથે યુવતીના ઘરે પહોંચ્યો હતો, ત્યારે યુવતીના પતિ મૌલિક ઠક્કરે પોતાના પાસે રહેલા હથિયારથી ફાયરિંગ કર્યું હતું. આ દરમિયાન સુધીરે મૌલિક પાસેથી હથિયાર છીનવવાનો પ્રયાસ કરતા સુધીરને પેટના ભાગે ગોળી વાગી હતી. પારિવારિક ઝઘડામાં ફાયરિંગ. બનેવીએ શાળા પર ફાયરિંગ કર્યું, જેમાં સુધીરને ગંભીર ઇજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. TV 18 Gujarati, Ahmedabad.